નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. દેશમાં હજારો લોકો પાસે રેશન કાર્ડ નથી, જેના કારણે તેઓ સરકારની અનેક યોજનાઓનો લાભ લઈ શકતા નથી. આવી સ્થિતિમાં જો તમે રેશન કાર્ડ બનાવવાનું વિચારી રહ્યા છો તો તમે એક સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકો છો. આ સમયે જે લોકોએ મર્યાદામાં અરજી કરી છે તેમની યોગ્યતા તપાસ્યા પછી જ તેમને રેશન કાર્ડ આપવામાં આવશે. જો તમે ગરીબી રેખા નીચે જીવી રહ્યા છો અને રેશન કાર્ડ બનાવવા માંગો છો તો તમારી પાસે કેટલાક દસ્તાવેજો હોવા જોઈએ, જેમાં અરજદારને આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર, પરિવારના તમામ સભ્યોના પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ, સાથે જ કાર્યરત મોબાઈલ નંબર વગેરેની જરૂર પડશે. જો તમારી પાસે આ બધા દસ્તાવેજો છે તો તમારું રાશન કાર્ડ બનાવતા પહેલાં બધા તમારે દસ્તાવેજો મેળવી લેવાના છે. આ પછી તમારે ફૂડ એન્ડ લોજિસ્ટિક વિભાગની યુપીની સત્તાવાર website F C S dot U P dot government dot in પર જઈને ઓનલાઈન મિત્રો અરજી કરવાની રહેશે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલા સામે પરેશ ધનાણી લડશે ચૂંટણી. કોંગ્રેસે ગુજરાતના ચાર લોકસભા અને પાંચ વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવારોની યાદી જાહેર કરી છે. જો કે ધનાણી રાજકોટથી ચૂંટણી લડશે. રાજકોટમાં ભાજપમાં પરસોત્તમ રૂપાલાની સામે કોંગ્રેસમાં પરેશ ધનાણીને ટિકિટ આપી છે. બહુચર્ચિત બેઠકમાં રાજકોટ બેઠક ઉપર રૂપાલા સામે દિગ્ગજ કોંગ્રેસી નેતા પરેશ ધનાણી ઉતર્યા છે. જો કે મિત્રો, પરસોત્તમ રૂપાલાનો ખૂબ જ વિરોધ યથાવત ચાલી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. બે હજારનો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત હોય છે, જેની પદ્ધતિને મિત્રો સરકારે ખૂબ જ સરળ બનાવી દીધી છે. જેની વાત કરીએ તો કેન્દ્ર સરકારે Pm kisan સન્માન નિધિ યોજનામાં મોટા ફેરફારો કર્યા છે. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ નોંધાયેલા ખેડૂતોને હવે ઈ કેવાયસી માટે વન ટાઈમ પાસવર્ડ અથવા તો ફિંગરપ્રિન્ટની જરૂર પડશે નહીં. ખેડૂતોને ફેસ ઓથેન્ટિકેશન એટલે કે ફેસ સ્કેનિંગ કરી દ્વારા કામ પૂર્ણ કરી શકશે.
આ માટે કેન્દ્રીય કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમરે પીએમ કિસાનની મોબાઈલ એપ પર ફેસ ઓથેન્ટિકેશનની સુવિધા શરૂ કરી દીધી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો બાર ગેસના બાટલા ઉપર સબસિડી મળશે. કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવને અંકુશમાં લેવા માટે તમામ પ્રયાસો કરી રહી છે. તેની સાથે જ એલપીજી સિલિન્ડરની કિંમતોમાં ઘણો અંકુશ આવી ગયો છે. એલપીજીની વધતી કિંમતોમાં રાહત આપવા માટે વિવિધ ઉપાયો ઘડવામાં પણ આવી રહ્યા છે. સરકારે હાલમાં પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને સિલિન્ડર દીઠ બસો રૂપિયાની સબસિડી આપી રહી છે. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં તેને વધારીને ત્રણસો રૂપિયા કરવામાં આવી છે. આ સબસિડી મિત્રો દર વર્ષે બાર એલપીજી સિલિન્ડર ઉપર આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર આપશે પ્રતિ એકર પાંચ હજાર રૂપિયાની સહાય. તેલંગાણા સરકાર દ્વારા ખેડૂતો માટે રાયથુ બંધુ નામની યોજના ચલાવવામાં આવે છે. આ યોજના માટે સરકાર દરેક મોસમી પાક દરમિયાન એક એકર ઉપર પાંચ હજાર રૂપિયાની રકમ આપે છે. તેલંગાણા સરકારે છવ્વીસ જૂનથી રાયથુ બંધુ નામની યોજનાના અગિયારમા હપ્તા હેઠળ રાજ્યના લગભગ સિત્તેર લાખ ખેડૂતોને સાત હજાર સાતસો ને વીસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા તેવું મિત્રો મીડિયા રિપોર્ટ્સ અનુસાર જાણવા મળી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીએ કર્યા કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે પ્રચાર તેજ કર્યો છે. પીએમ મોદી આજે સવારે મધ્યપ્રદેશના હોશંગાબાદ પહોંચ્યા હતા, ત્યારે સાંજે કર્ણાટકના મૈસૂરમાં જનસભાને સંબોધી હતી, જેમાં પીએમ મોદીએ કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન ઉપર આકરા પ્રહારો કર્યા હતા. પીએમ મોદીએ સંબોધન કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી ટુકડે ટુકડે ગેંગને સુલતાન બનાવી ફરી રહી છે. દેશના ભાગલા પાડવા, તોડવા અને નબળું પાડવા માટે કોંગ્રેસ પાર્ટીના ખતરનાક ઈરાદા આજે પણ એવા જ છે. કલમ ત્રણસો સિત્તેરના સવાલ ઉપર કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષે કહ્યું હતું કે કાશ્મીરને અન્ય રાજ્યો સાથે શું સંબંધ છે? કોંગ્રેસે દેશ પ્રત્યે નફરતની તમામ હદ વટાવી દીધી છે. આ પ્રસંગે પીએમ મોદીની સાથે પૂર્વ પીએમ અને જેડીયુના નેતા પણ એચડી દેવેગૌડાએ પણ સંબોધન કર્યું હતું મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો દરરોજ ત્રીસ ખેડૂતો આપઘાત કરે છે. રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યો છે કે બીજેપીના શાસનમાં દરરોજ ત્રીસ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે.
બીજેપીના ખેડૂતોની આવક બમણી કરવાના ઈરાદાથી સત્તામાં આવી હતી. બે હજાર ચૌદની સરખામણીએ ખેડૂતોનું દેવું સાઠ ટકા વધી ગયું છે. સરકારે છેલ્લા દસ વર્ષમાં ઉદ્યોગપતિઓના સાત પોઈન્ટ પાંચ લાખ કરોડ દેવા માફ કર્યા છે. પાક વીમા યોજનાને ભાગે બનેલી ખાનગી વીમા કંપનીઓએ ચાલીસ હજાર કરોડની માંગણી કરી છે. કોંગ્રેસનો હેતુ કૃષિ ખર્ચ ઘટાડવા, ખેડૂતોને આગળ કૃષિમાં આગળ લાવવાનો રહેશે. મિત્રો, કોંગ્રેસ ચૂંટણી પહેલાં આ પ્રચાર અને પ્રસારોમાં રાહુલ ગાંધી દ્વારા આરોપો લગાવવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો બારથી અઢાર એપ્રિલ દરમિયાન માવઠાની આગાહીઓ કરવામાં આવી છે અને છૂટો છવાયો વરસાદ પડે તેવી અંબાલાલ પટેલ દ્વારા ભારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે સાત એપ્રિલ સુધીમાં તો રાજ્યમાં કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ જ રહેશે અને નવ એપ્રિલ પછી તાપમાનમાં વધારો જોવા મળશે. ઉપરાંત બારથી અઢાર એપ્રિલ દરમિયાન માવઠું થવાની શક્યતાઓ છે. જે મુજબ મિત્રો, આજે વાદળછાયું વાતાવરણ અને છૂટો છવાયો વરસાદ અમદાવાદમાં જોવા મળ્યો હતો. પૂર્વ ગુજરાત અને સાબરકાંઠા જિલ્લામાં માવઠું પડે તેવી પણ પોતે શક્યતાઓ કરી હતી. રાજ્યના અન્ય વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પણ પડી શકે છે તેમ આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. અમૂલ ડેરીના ઇતિહાસમાં પ્રથમ વખત નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ દરમિયાન અમૂલનું અંદાજિત ટર્ન ઓવર બાર હજાર આઠસો ને એંસી કરોડનું વટાવી ગયું છે. જણાવ્યું હતું કે પશુપાલકોને રૂપિયા પાંચસો ને પચીસ કરોડથી વધુનું બોનસ ભાડું આપવામાં આવશે. અમૂલ પશુપાલકોને વધુ સારા ભાવ આપવા માટે પ્રતિબદ્ધ છે. અમૂલે એક વખતમાં પણ પશુ આહારને ભાવમાં વધારો કર્યો નથી. એક વર્ષમાં ત્રણ વખત દૂધના ભાવમાં વધારો પણ તેમાં કરવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પતિ અને પત્ની બંનેને મળશે દસ હજાર રૂપિયાની સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય અને થવાના હોય તો તમને મિત્રો સરકાર તરફથી દસ હજાર રૂપિયાની સહાય મળે છે. જેમાં મિત્રો કુંવરબાઈનો મામેરો સહાય યોજના અંતર્ગત કન્યાઓને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ સાથે અપલોડ કરવાના રહેશે. જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. અરજી સબમિટ કરવાની હોય જ્યારે થોડાક સમય બાદ જ કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે તો મિત્રો તમને આપેલ બેંક અકાઉન્ટની નંબર ઉપર દસ હજાર રૂપિયા જમા કરવામાં આવી જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલાના વિરોધ વચ્ચે સભાઓ રદ કરાઈ છે.
એક તરફ રાજકોટમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપને સમર્થનની વાત કરવામાં આવી રહી છે, ત્યાં બીજી તરફ ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર રીતે વિરોધ કરવામાં પણ આવી રહ્યો છે. જેમાં પણ ભાજપની સભામાં ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, જેના પગલે ભાજપે સભા રદ કરવાની ફરજ પડી હતી. આ અંગેની માહિતી અનુસાર રાજકોટમાં ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં મિત્રો આજે સાંજે ત્રંબા ખાતે વિરોધ પ્રદર્શન પણ થયું હતું, જેમાં ત્રંબામાં આયોજિત સભાને ભાજપે રદ કરી હતી, તેમજ પોલીસો પણ તેમાં કાર્યવાહી કરવી પડી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો આ જિલ્લાના ખેડૂતોને મળશે દિવસે વીજળી. ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણીના સંદર્ભે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાથી રાજ્યના કિસાનો પરેશાન હોવાનું નકારતા શુક્રવારે મિત્રો જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થયું છે. જ્યારે અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાઓમાં ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં વન્ય પશુઓના ભયના કારણે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી મિત્રો ચાલી રહી છે તેવું મિત્રો કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું. આ માટે મિત્રો ખેડૂતોમાં ખૂબ જ ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.